નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ ગુજરાત રાજ્ય સરકારના કર્મચારી પેન્શનધારકો માટે આવ્યા અગત્યના સમાચાર. પાંચ મહત્વના લાભો જાહેર કર્યા છે મિત્રો. તો આજના તાજા સમાચાર છે, ગુજરાત રાજ્યના સરકારી કર્મચારી પેન્શનધારકો માટે આ પાંચ લાભ મોટા લાભ જાહેર કર્યા છે. દિવાળી નિમિત્તે મિત્રો આ મહત્વના લાભ જાહેર કરવામાં આવે છે. તો મિત્રો, આ લાભથી અનેક પેન્શનધારકોને સરકારી કર્મચારીઓ માટે ખુશીનો માહોલ જોવા મળી મળી રહ્યો છે મિત્રો. તો આજના વિડીયોમાં તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર હરેક માહિતી પૂરવાર કરવામાં આવશે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે મિત્રો. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, અંતે એક સારા સમાચાર છે. પહેલી વાત કરીએ પાંચ મહત્વના જે લાભ છે તેમાં પહેલો લાભ છે મિત્રો ડીએ વધારો. તો મિત્રો, તમે જાણો છો તેમ ગુજરાત રાજ્ય સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધારે છે. એક છે જાન્યુઆરી, બીજી છે જુલાઈમાં. તો જુલાઈનું મોંઘવારી ભથ્થું મિત્રો વધારી દેવામાં આવ્યું છે. ત્રણ ટકા મોંઘવારી ભથ્થું વધારી અઠ્ઠાવન ટકા કરવામાં આવ્યું છે મિત્રો. આમ પેન્શનધારકો માટે, સરકારી કર્મચારીઓ માટે પહેલી મહત્વની બાબત એ છે કે ડીએ વધારો કરી દેવામાં આવે છે. ડીએ ડીઆરમાં તેઓ ત્રણ ટકાનો વધારો કરવામાં આવી આવી રહ્યો છે મિત્રો. આ ત્રણ ટકા વધારો ખૂબ જ ઉપયોગી છે હાલની પરિસ્થિતિ જોતાં મિત્રો. દિવાળીનો પર્વ છે, તો દિવાળીના પર્વ અનુસંધાને આ ત્રણ ટકા વધારો કરવાથી પેન્શનધારકો અને સરકારી કર્મચારીઓ માટે એક સારા સમાચાર કહી શકાય. તેમાં મિત્રો ફક્ત પૈસા નથી પણ આ એક અનેક જવાબદારીઓને જવાબદારીઓ સાથે મળતા રકમ છે મિત્રો. હાલમાં તમે દિવાળીનું પર્વ છે, તો દિવાળી પર્વ માટે આ ડીએ ત્રણ ટકાનો વધારો ઉપયોગી બનશે. બીજી વાત કરીશું મિત્રો, બીજો મહત્વનો સુધારો છે સીજીએચએસમાં સુધારો. તો મિત્રો, સીજીએચએસમાં સુધારો, આરોગ્ય વિભાગના સીજીએચએસમાં સુધારો કરવામાં આવે છે. લાસ્ટ પંદર પંદર વર્ષથી કંઈ પણ સુધારો કરવામાં નહોતો આવ્યો, પરંતુ પંદર વર્ષથી સૌથી મોટો સુધારો કરવામાં આવ્યો છે. નવા દરો નવા દરો જાહેર કરવામાં આવે છે મિત્રો. આરોગ્યમાં જે હોસ્પિટલોમાં હોય કે અન્ય જે ખર્ચ વિભાગોમાં નવા દરો જાહેર કરવામાં આવે છે. આ તેર ઓક્ટોબરથી મિત્રો આ લાગુ થઈ જશે. મિત્રો, આ એક નવા દરો છે, તેના માટે પેન્શનધારકો અને સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર કહી શકાય. તેઓ પોતાનો જીવન ખર્ચ, તબીબી સુવિધાઓ તબીબી સુવિધાઓ અને પોતાના આરોગ્ય કેશલેસ સેવા માટે પણ નવા દરો જાહેરાત કરવામાં આવી છે. આ નવા જાહેરાતથી મિત્રો તમને હવે મુશ્કેલી ઓછી પડશે અને પોતાનું જીવન ખર્ચ માટે અને પોતાની તબીબી સેવાઓ માટે તે પોતે પણ આરોગ્ય હોસ્પિટલમાં જઈને પોતાના નવા દરો સાથે એ પણ ઉપયોગ કરી શકે છે મિત્રો. ત્રીજી વાત એ છે કે ત્રીજી ચર્ચા એ કરીશું આપણે યુપીએસમાં. તો મિત્રો, યુપીએસ હેઠળ પણ સરકારશ્રી યુપીએસમાંથી યુપી યુનિફાઈડ પેન્શન સ્કીમમાં પણ સુધાર કરવામાં આવ્યો છે, જેને પણ મિત્રો એનપીએસમાં જવું હોય તો તારીખ લંબાવવામાં આવી છે મિત્રો, એ પણ તમે જઈ શકો છો યુપીએસમાંથી એનપીએસમાં. જ્યારે પાંચમી છે મિત્રો ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ. તો મિત્રો, ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ વર્ષમાં બે વર્ષમાં એકવાર સુધારો કરવામાં આવે છે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટનો મિત્રો. તો જો તમે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સરકાર સીધી હવે ઓનલાઈન કરી દીધું છે, પોતાના ઓનલાઈન મોબાઈલ દ્વારા તમે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ કરી શકો છો. ફેસ ફેસ ઓથેન્ટિક જીવન પ્રમાણપત્ર એપ્લિકેશન અથવા ફેસ ઓથેન્ટિક દ્વારા પણ પોતાનું જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકો છો. આ મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક મહત્વની અપડેટ એ પણ આપવામાં આવી છે કે યુનિફાઈડ પેન્શન સ્કીમ અંતર્ગત જો તમે સ્વિચ કરવા માગો છો તે સ્વિચ પણ કરી શકો છો. આ મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અનેક જે લાભો જાહેર કર્યા છે, આ લાભોથી કેન્સર આ લાભોથી પેન્શન ધારકો અને સરકારી કર્મચારીઓ માટે એક સારા સમાચાર કહી શકાય. દિવાળીનો પર્વ છે મિત્રો, આગા આવતીકાલે બેસતું વર્ષ છે, તો બેસતું વર્ષ અનુસંધાને પણ એક સારા સમાચાર કહી શકાય. પેન્શન ધારકોના પાંચ મહત્વપૂર્ણ લાભો છે. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ આવીના અપડેટ મેળવવા માટે આપણી આ channel Gujarati Sahitya with Nikunj channel subscribe કરી દો, વિડીયોને લાઇક કરી લો. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. મળીશું એક વીડિયો સાથે.